આજ સમગ્ર ભારતમાં હિન્દુ પર્વ એટલે હોલિકા દહન. આજ તારીખ 13/3 અને 2025ના રોજ ગામડે ગામડે, શહેરે શહેરે હોલિકા દહન થશે. અમારે એમાંનું એક કેશોદ શહેરનું મેઘના સોસાયટી એટલે કે મેસવાણની ગારી, એની બાજુમાં ગોકુલનગર 2માં સમગ્ર વરણ બધા આવી અને હોળીનો ઉત્સવ ઉજવે છે. એમાં અમારા જો આ લીલા શર્ટવાળા બેઠા ને, અમારા કમલેશભાઈ બાલસ, અમારા કોળી સમાજના પ્રમુખ છે ને કોઈ જાતની ઈચ્છા નહીં, કોઈ જાતનું શું કહેવાય, કોઈ જાતનો મતલબ નહીં, કોઈ પૈસા દે ન દે, પોતે બે પાંચ જણા થઈ અને પૈસા એકત્રિત કરીને હોળીનો ઉત્સવ ઉજવે છે. તો ફાળો કોઈ પાસે લેવા જવાનો નહીં, એવું અમારા કમલેશભાઈનું ને બધા વરણના લોકોનું આયોજન દર વર્ષે થાય છે, બરાબર.
શ્રી ગણેશાય નમઃ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેભિઃ
ગોર બાપા વિધિ કરે છે.
ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્તિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं યદાયુઃ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं યદાયુઃ.
હાલો, રેડી, ઓકે.
શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. સત્યપરમાત્માય નમઃ. વાણીગણ્યાભ્યામ નમઃ. ઉમામહેશ્વરાભ્યામ નમઃ. શશિપુનરાભ્યામ નમઃ. માતૃ પિતૃ ચરણકમલેભ્યો નમઃ. કુળદેવતાભ્યો નમઃ. ઇષ્ટદેવતાભ્યો નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ. સ્થાનદેવતાભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. સુમુખસ્ય એકદંતસ્ય કપિલો ગજકર્ણકલંબોદરસ્ય વિઘ્નવિનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનંદ દ્વાદશૈતાની નામાની પઠેत् શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા. સંગ્રામે નીચે રાખી દો ખાલી આમાં રાખો. સંગ્રામ ભગવાન વિષ્ણુ ત્રણ વાર નામ લઈ જાજો. ઓમ નમો નારાયણ વિષ્ણવે નમઃ. ઓમ નમો નારાયણ વિષ્ણવે નમઃ. વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. અત્રાદેવ માસોત્તમ માસે સંવંત 2081ના માસાના માસે પવિત્ર ફાગણ માસે શુક્લ પક્ષે પૂર્ણિમામ તિથો શ્રી હોલિકા દહન પૂર્ણિમામ તિથો બૃહસ્પતિવાસરે મમ કીધો કે મમ ગૃહે મમ શરીરે મમ કુટુંબસ્ય રોગ દોષ ભયાદિ વ્યાધિ વિચાર પિતાસનાથમ વિવિધ તાપણી નીચે મૂકી દેજો. ડાબા હાથમાં બધા જરા જરા ચોખા લઈ લ્યો બાજુમાં. જમણો હાથ ઢાંકી જાજો. ચારે બાજુ છાંટી જાજો. ડાબા પગની પેલી ત્રણ વાર પછાડી જાજો. રોગ, શત્રુ અને ભયનો નાશ થાજો. અપવિત્ર પવિત્રો વા સર્વવર્ગો ગતિપાઃ યઃ સ્મૃત્યાભ્યંતરઃ શુચિઃ. હાથમાં ફૂલ અને ચોખા રાખી જાજો. ઓમ ધરણીય નમઃ. અનંતાય નમઃ. શેષનાગોપવિતાદિ વરાહેરણ સર્વ કામઃ ફલપ્રદાઃ. જમીન ઉપર પધરાઈ દેજો. સકલ પૂજા પરિપૂર્ણાર્થ ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ. પાછા ફૂલ ચોખા હાથમાં લઈ લેજો. આજે ધાર કળશને ધાર એ બાજુ એક એક ત્રણ લોક. પૂર્વે ઋગ્વેદાય નમઃ, દક્ષિણે યજુર્વેદાય નમઃ, પશ્ચિમા સામવેદાય નમઃ, ઉત્તરમાં અથર્વવેદાય નમઃ, વચ્ચે કર્ણ પાંચે વરુણાય નમઃ. વાદી મારું પૂર્વે ઋગ્વેદાય નમઃ. વમ વમ વરુણાય નમઃ. બોલજો બધા. વમ વમ વરુણાય નમઃ. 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 બે હાથ જોડી જાજો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય કૃપાસહસ્તા પ્રશાસનાય જલાધિનાથાય નમો નમસ્તે. પદ પણ નમઃ. ફૂલ હાથમાં રાખી જાજો.
ગુણાર્થ ગંધ અક્ષત પુષ્પાણિ સમર્પયામિ. ચાલો, આમાંથી પાંચ તોલા.
હાલો, રેડી, ઓકે. મોબાઈલમાં.
હા, હાલો, એક જ મિનિટ હવે.
આવો રાજુભાઈ, શું છે?
બસ મજા.
વેલા પકી ગયા?
હા, વહેલા પતી ગયા, નકર તો મોડા હોય. ઘરે કોઈ છે નહીં.
શું ભાઈ? શું બોલે તો? શું બોલ્યો? હે?
નહીં, અડાડતા નહીં. પેલા ચોથે ઓલે. યાની ચ કાની પાપાની જન્મજન્માંતરાણિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. યાની ચ કાની પાપાની જન્મજન્માંતરતાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે.
પદે બંધ કરી દીધું કા તઈ? બંધ કરી દીધું?
નહીં, તે ચાલુ હતું.
અગ્નિનાં દહમાનતો સત્વદેવ વિષમે.
હું નહીં નડો ને ભાઈ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
પેલા આ બાજુ તમને દોડવાની ના નથી પડી.
એને લઈ લે.
એ ચંપલ તમારા પેલા લઈ લેજો આપા.
એ સંભાળે બરા, એ સંભાળે બરા. એ ભોળા, એ સંભાળ લે. હા, સંભાળ કરતા ને.
પૂરે અડાડો, પૂરે પૂરે.
અડાડતા જાઓ, અડાડતા જાઓ, નીકળતા જાઓ.
અહીંયા નો પડાય પણ તમારા ભૂલી ગયા કાનમાં. હું જોજો ખાલે. હા, જા જા. તો અમારે આ હોળી અત્યારે પ્રગટી ગઈ, બરાબર, ફરતી કોર ને અમારા બધા આયોજકો છે આ. એમાં અમે કમલેશભાઈ બાલાસને જરીક બોલાવીએ. કેટલા વર્ષોથી આ તમે અહીંયા હોળી પ્રગટાવો છો ને કદાચ હોળી નિમિત્તે પૈસા આવ્યા હોય તો એનો શું ઉપયોગ કરો છો એ આપણે પૂછી લઈએ, બરાબર? હોળીની જાર કઈ બાજુ જાય, કોઈને ખબર હોય તો કયો.
એ લોકોને ફાળો દેવો હોય એ એમને દઈ શકે, બરાબર ને લખાવી શકે છે. હા, કોઈ આપવો હોય તો આપી શકે અને કોઈની ઉપર ફોર્સ નહીં કરવાનો ફાળા માટે. આ બધા મારા સ્વયંસેવકો છે બધાય. ને ટૂંકમાં ગોકુલનગર 2માં આ બધા જેટલા આવે બધા એક બધાનો આમાં આયોજન કરતા હોય અને સાથ સહકાર દેવાવાળા હોય, બરાબર ને. ખાસ તો અમારે સમાજના કમલેશભાઈ ને વધુ રસ ને ભાઈ અમારે, હું નામ ભૂલી જાવ તમારું. હા, બધાને જો કે બધાને એટલો જ રસ. તો કમલેશભાઈ, આમાં આ વિશે તમે થોડુંક બોલો. હે?
અમે દર વખતે અહીંયા ગોકુલનગર 2માં હોળીનું આયોજન કરીએ છીએ.
હા હા
અને છોકરાનો પણ અમારે યુવા વર્ગનો સારો એવો ટેકો હોય છે.
હા હા હા
અને બધાનો પ્રયત્ન સારો હોય છે અને આવું નવું અમારે દર વખતે આયોજન ચાલુ રહે એવું અમારે બધાય સોસાયટી વતી બધાયને ભલામણ.
હા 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 હા, ને એકતા એ બાજુ એ બાને રે બધાને, બરાબર, બધા વરણને એક હારે, બરાબર ને, એકતા રે. બ્રહ્મદેવ સમજો બેટા. ને આપણે જે કાંઈ આમાં ફાળો આવે છે કમલેશભાઈ, આ જે કાંઈ વધશે પછી એનો માટે તમે શું ઉપયોગ કરો છો?
એના માટે અમે છાણા લઈએ છીએ, પછી આવું કોઈ બટુક ભોજન છે, પછી આ હેલોજનનો ખર્ચ છે, જેમ કે પાણી છે, એ બધી
સાચું, બટુક ભોજનનું મુખ્ય મુદ્દો, બરાબર.
વ્યવસ્થા કરેલી હોય છે. અને પૈસા વધે છે હાથ ઉપર, માની લો કે 1000, 1500 કે 2000 વધે તો બટુક ભોજન કરીએ છીએ.
હા હા હા
ઘટે તો અમે 5, 6 કે 10 જણા 200 200 નાખી અને બટુક ભોજન કરાવી નાખીએ છીએ. એવું બધું કરીએ છીએ.
હા, બહુ સારું કહેવાય ને આવું ને આવું આપણે હિન્દુ ધર્મના કાર્ય ચાલુ જ રહેવા જોઈએ, બરાબર ને?
હા.
હે, તો ચાલો, જય હિન્દ, જય ભારત.
જય હોલિકા માતા, હોલિકા માતા.